નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મોડાસાના ગઢડા કંપામાં આબ ફાટવાની મોટી ઘટના બની છે. પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ત્યારે આગળ વાત થશે, નહીં ઘટે વરસાદનું જોર, અંબાલાલ પટેલે વધારી છે ચિંતા. આગળ વાત થશે, ગીર સોમનાથવાળા ચેતીને રહેજો, હજુ પણ વરસાદની જોરદાર આગાહી છે. ત્યારે વાત થશે, ઉત્તરાખંડના દેવાલમાં વાદળ ફાટતા મોટી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. આગળ વાત થશે, વિજાપુરમાં પશુપાલકોનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે પાકિસ્તાનના નિશાના ઉપર અદાણી અને અંબાણી જોવા મળ્યા છે. આગળ વાત થશે, ઇન્ડિયન એરફોર્સની પંજાબ અને જમ્મુમાં પૂર રાહત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે વાત થશે, તરણેતરના મેળામાં ગઈકાલે પૂર્ણાહુતિ થઈ હતી. આગળ વાત થશે, બુડેલી ઇન્દ્રાસી નદીમાં પૂરની પરિસ્થિતિનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે આગળ વાત થશે, બેંકના અસલી અને નકલી એસએમએસની પરખ તમે જાતે કરી શકો છો. ત્યારે વાત થશે, લીકર પરમિટ હવે ઓનલાઈન મળશે, વાત છે ગુજરાતની. આગળ વાત થશે, રાજ્યના એકસો ને ત્રણ તાલુકામાં વરસાદ નોંધાયો છે, સૌથી વધુ ક્યાં પડ્યો છે જાણી લો આ વિડીયોમાં. ત્યારે આગળ વાત થશે, જાપાનથી પીએમ મોદીની મોટી જાહેરાત સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પીએમ મોદીએ જાપાન સાથે ભાગીદારીમાં ભારતના બુલેટ ટ્રેનના મોટા પાયે વિસ્તરણની જાહેરાત કરી છે. પીએમ મોદીએ શુક્રવારે જાપાનમાં કહ્યું હતું કે મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન ભારત અને જાપાન વચ્ચે એક મોટો પ્રોજેક્ટ છે. તેમણે કહ્યું છે કે Mumbai Ahmedabad bullet train project ઉપરાંત દેશમાં સાત હજાર કિલોમીટર લાંબો હાઈ સ્પીડ રેલ એટલે કે બુલેટ ટ્રેન નેટવર્ક લંબાવવાનું લક્ષ્ય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકસો ને ત્રણ તાલુકામાં વરસાદ, જાણી લો સૌથી વધુ ક્યાં પડ્યો. રાજ્યમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી બપોરે ચાર વાગ્યા સુધીમાં એકસો ને ત્રણ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં પંચમહાલના શહેરામાં સૌથી વધુ ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તાપી, સુરત, ખેડા, આણંદ, વલસાડ અને ભાવનગર સહિતના અનેક તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. નવસારી, સાબરકાંઠા અને અન્ય જિલ્લામાં પણ એક ઇંચથી વધુ વરસાદ થયો છે. છવ્વીસ તાલુકામાં એક ઇંચથી વધુ અને સિત્યોતેર તાલુકામાં ઓછો વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીકર પરમિટ હવે ઓનલાઈન મળશે. ગુજરાતમાં હવે લીકર પરમિટ મેળવવાની પ્રક્રિયા સંપૂર્ણ ઓનલાઈન કરવામાં આવી છે, જે પહેલાં ઓફલાઈન હતી. અરજદારે E P S Gujarat dot G O V I N website ઉપર જઈને લોગિન આઈડી જનરેટ કરવી પડશે. ત્યારબાદ જરૂરી વિગતો ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવા પડશે. અંતે નિર્ધારિત ફી પણ ઓનલાઈન ફી ભરવી પડશે. આ નવી વ્યવસ્થા થકી લોકોને સરળતા મળશે અને પરમિટ મેળવવામાં પારદર્શિતા આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકના અસલી અને નકલી એસએમએસની પરખ જાણો. સાયબર ગુનેગારો અસલી મેસેજ જેવા નકલી મેસેજ મોકલીને ફ્રોડ કરીને બેંક એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે. આવા મેસેજમાં વાયરસ લિંક હોઈ શકે છે, જેના ક્લિકથી વ્યક્તિગત માહિતી ચોરાઈ શકે છે. જો બેંક દ્વારા મોકલેલ મેસેજ સાચો હોય તો મોકલનારના નામ પછી એસ એટલે કે સેવા અને જી એટલે સરકાર અથવા તો પી એટલે પ્રમોશન કોડ હોય છે. અજાણ્યા નંબર પરથી આવતા મેસેજ નકલી હોઈ શકે છે. આ કોડ ધ્યાનમાં રાખીને છેતરપિંડીથી બચી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુઢેલી ઇન્દ્રાસી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદને કારણે બુઢેલી અને ઇન્દ્રાસી નદીઓમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભિલોડા અને આસપાસના ગામો તેમજ ઉપરવાસના વિસ્તારોમાં સતત વરસાદે નદીઓમાં પાણીની મોટી આવક નોંધાવી છે. બુઢેલી નદી આ સિઝનમાં પ્રથમ વખત છલકાઈ છે. વહીવટીતંત્રએ નદી કાંઠાના ગામોને એલર્ટ રહેવા સૂચના આપી છે, જેથી સંભવિત નુકસાન ટાળી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના તરણેતર ગામ ખાતે કેવડા ત્રીસથી તરણેતરનો મેળો શરૂ થયો. વિશ્વ પ્રસિદ્ધ ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં તરણેતરના મેળાની ગઈકાલે પૂર્ણાહુતિ થઈ. અંતિમ દિવસે પોલી પરિવાર દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરે ધજા ચડાવવામાં આવી હતી. આ મેળામાં પશુ સ્પર્ધા, ગ્રામીણ ઓલિમ્પિક આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. આ સાથે દેશ વિદેશથી લોકોએ આ મેળાની મોજ પણ માણી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયન એરફોર્સની પંજાબ અને જમ્મુમાં પૂર રાહત કામગીરી સામે આવી છે. હાલ પંજાબ અને જમ્મુમાં ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ વચ્ચે ઇન્ડિયન એરફોર્સ દ્વારા પંજાબ અને જમ્મુમાં પૂર રાહત કામગીરી ઝડપી બનાવવામાં આવી છે, જેમાં એમઆઈ સેવન્ટીન અને ચીનુક હેલિકોપ્ટરોને ડેરા બાબા નાનક, પઠાણકોટ અને અખનૂર સેક્ટરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફસાયેલા નાગરિકોને બહાર કાઢવા માટે પંચાવનથી વધુ ઉડાન ભરી હતી, જેમાં સેના અને સરહદ સુરક્ષા દળના જવાનોએ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના નિશાના ઉપર અદાણી અને અંબાણી. પાકિસ્તાનના ઉદ્યોગપતિએ પોતાની મેલી મનસા જાહેર કરી છે. પાકિસ્તાન ઉદ્યોગપતિ સાજિદ તરારે પાકિસ્તાન સેનાની રણનીતિ પર વાત કરતા જણાવ્યું કે તેઓ એલઓસી પર નાના હુમલા નથી કરવા માંગતા, પણ તેઓ અદાણી અને અંબાણીના ઉદ્યોગોને ટાર્ગેટ કરીને હુમલા કરશે. સાજિદ તરારના મત અનુસાર આનાથી ભારતને આર્થિક અને માનવીય રીતે નુકસાન થશે. સાજિદ તરાર બિઝનેસમેન, વકીલ અને પોલિટિક્સ ઇન્ફ્લુએન્સર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજાપુરમાં પશુપાલકોનું સંમેલન યોજાયું. વિજાપુર ખાતે પશુપાલકોના સંમેલનનું આયોજન થયું, જેમાં દૂધસાગર ડેરીમાં ભ્રષ્ટાચારના મુદ્દે આક્રોશ વ્યક્ત થયો. પશુપાલકોએ મામલતદાર અમિતસિંહજી ભાટીને આવેદનપત્ર આપ્યો. ચેરમેન અશોક ચૌધરી, એમડી ધીરજ ચૌધરી નિયામક મંડળ પાસે સ્પષ્ટીકરણની માંગ કરી. બે હજાર એકવીસથી દૂધના ભાવના કોઠા બદલાતા ગાય ભેંસના દૂધની વસ્તી ગણતરીમાં તફાવતથી પશુપાલકોને દર વર્ષે બાર કરોડ અને પાંચ વર્ષમાં છસો ને પચીસ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાલમાં વાદળ ફાટતા તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ઉત્તરાખંડના ચમોલી, ટેહરી અને રુદ્રપ્રયાગ જિલ્લામાં ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓની લીધે પરિસ્થિતિ ગંભીર બની છે. ચમોલી જિલ્લાના દેવલ બ્લોકના મોપાટા ગામમાં વાદળ ફાટવાથી ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો મલબાની ઝપેટમાં આવીને ઘાયલ થયા છે. ઘટનામાં અનેક મકાનો અને ગૌશાળાઓ દટાઈ ગઈ છે. સાથે જ પંદરથી વીસ પશુઓ મલબામાં દટાયા હોવાની પણ આશંકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથવાળા ચેતીને રહેજો, ભયંકર વરસાદની હજુ પણ છે આગાહી. ગીર સોમનાથના વેરાવળ બંદરે ફરીથી ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગીર સોમનાથમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સાથે દરિયા કિનારે રહેતા લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. સુરક્ષિત સ્થાન ઉપર રહેવાની પણ સલાહ આપવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નહીં ઘટે વરસાદનું જોર, અંબાલાલે વધારી છે ચિંતા. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી બે દિવસ રાજ્યમાં જોરદાર વરસાદ પડશે. આ સાથે અંબાલાલ પટેલે ત્રણથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા વર્ણવી છે. આ સમય દરમિયાન વડોદરા, મહીસાગર, ભરૂચ, વલસાડ, નવસારી અને સુરતમાં ભારે વરસાદ પડી શકે તેવી શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ નોંધાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોડાસાના ગઢડા કંપામાં આભ ફાટ્યો. અરવલ્લીના મોડાસા તાલુકાના ગઢડા કંપા પંથકમાં બે કલાકમાં પાંચ ઇંચ મુસળધાર વરસાદે મેઘતાંડવ કરી નાખ્યો. ખેતરોમાં પાણી ભરાતા ડાંગર, મગફળી અને કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેનાથી ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. ભારે વરસાદથી રેલવે અંડરપાસ પણ પાણીમાં ડૂબી ગયો, વાહન વ્યવહાર ખોરવાયો અને વાંઘા કોતરનું પાણી ખેતરોમાં ઘૂસ્યું. આ અતિવૃષ્ટિએ જનજીવનને અસર કરી છે અને ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.